Reels બનાવવા બાબતે યુવકનું અપહરણ થયું. રીલમાં યુવકે આરોપી જીમમાં આવી દિવસ બગાડતો હોવાનું લખાણ લખ્યું, જે બાદ રજત દલાલ નામના ઇન્સ્ટાગ્રામ ઇન્ફ્લુએન્સરે તેને ધમકી આપી, ઘરની બહાર બોલાવી અપહરણ કરી માર માર્યો. યુવકના ચહેરા પર છાણ લગાવી ચપ્પલથી મારી માફી મંગાવી, કાન પકડી ઉઠક બેઠક કરાવતો વિડીયો પણ બનાવ્યો. પોલીસ પોતાના ખિસ્સામાં રહે છે તેમ કહી મારી નાખવાની ધમકી આપી. સમગ્ર મામલે Sabarmati પોલીસે રજત દલાલ સામે ગુનો પણ નોંધ્યો છે.
આ કામના આરોપી જે રજત દલાલ જે છે એમને ખોટું લાગેલું અને એમને આ બાબતને એમને દુઃખ લાગતા એમને ઇન્સ્ટાગ્રામના આઈડી ઉપરથી એમને કોલ કરી અને એમનું પોતાનું રહેણાંકનું એડ્રેસ ક્યાં છે તે બાબતની પૂછપરછ કરતા ફરિયાદી ધ્યાન અજયભાઈ લોધાએ એમનું ઇન્સ્ટાગ્રામ ઉપર એનું લોકેશન ને એ બધું એમને સંપર્કમાં મોકલાવેલું હતું અને આરોપી આગળ પાછળ જે નંબર પ્લેટ ન હોય એ બાબતે એમના બે મિત્રો સાથે આવી અને ફરિયાદીને બોલાવી અને એમની ઈચ્છા વિરુદ્ધ એમની ગાડીમાં બેસાડી અને ચાંદખેડા બાજુ કોઈ તબેલા બાજુ લઈ ગયેલા હતા અને ત્યાં એના ગાલ ઉપર કે આ તે બાબતના કોઈ છાણ કે એવો કોઈ પદાર્થ લગાડી અને આરોપી જે છે એવું જણાવેલું કે તું ઇન્સ્ટાગ્રામ ઉપર એક વિડીયો બનાવ કે મેં ऐसा ગલત મેં મેરી ગલતી હો ગઈ, ये મેરા પાપા જૈસા હૈ, એસે બોલ કે અપશબ્દવાળી એક લિંક બનાવી અને એના એકાઉન્ટમાં અપલોડ કરવામાં આવેલી હતી. એમની સાથે બળજબરી કરી અને એની સાથે ધક્કા માર મારેલા હતા અને ગરદાપાટુનો માર મારવામાં એને ઈજા થયેલી હતી અને ઈજાના આધારે એમને મમ્મીને એને જ્યારે સોંપવામાં આવેલો એ ઈજાગ્રસ્ત હાલતમાં એમને સારવાર માટે હોસ્પિટલમાં એડમિટ કરેલા હતા. રજત દલાલ છે એમની સાથે એના મિત્ર કુણાલસિંહ રાણા તેમજ શિવમ મલેક જે આની સાથે થાર ગાડીમાં બેસી અને આવીને અપહરણ કરી લઈ ગયેલા હતા, ત્યાં બંનેને મદદગારી કરી ત્રણેય આરોપીને આ ગુના કામે તાત્કાલિક હસ્તગત કરી અને વહેલી સવારમાં જ એમને આજરોજ ધોરણસર અટક કરવામાં આવેલા છે.
જૂનાગઢમાં ધંધુસર ગામે